બગસરામાં લોહાણા મહાજન વાડીમાં ભવ્ય ફુલફાગ રસિયાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનું આયોજન લોહાણા સમાજ દ્વારા કરવામાં આવેલ. વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગૌસ્વામી એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞા અને અધ્યક્ષતામાં યોજાયો. આ કાર્યક્રમ પૂજ્યપાદ ગૌસ્વામી એકસો આઠ શ્રી રાસેસવર બાવશ્રીના સાનિધ્યમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ અને કાર્યક્રમમાં આ ઉત્સવ ઉજવેલ. આ ઉત્સવમાં વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજ તેમજ શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા લોકોને ફૂલ ઉડાડી આનંદ વિભોર બની અને એકબીજાને ફૂલ ઉડાડી અને આ ઉત્સવ ઉજવવામાં આવેલ. આ કાર્યક્રમમાં ચલાલા મહાજનના અગ્રણીઓ તેમજ અમરેલી રઘુવીર સેનાના અગ્રણીઓ તેમજ વડિયા મહાજનના અગ્રણીઓ તેમજ કુંકાવાવ લોહાણા મહાજન અગ્રણીઓ ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ.
સમગ્ર લોહાણા પરિવાર બગસરા દ્વારા આજ રોજ લોહાણા મહાજનવાડીમાં એક ભવ્યથી ભવ્ય ફાગ રસિયાનું આયોજન કરેલ છે. તેમાં સાંજના પાંચથી સાત બહેનોના યમુનાષ્ટકના પાઠ રાખેલ હતા. તેમાં બહેનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી અને સમગ્ર બહેનોએ યમુનાષ્ટકના પાઠ કરેલ. ત્યારબાદ રાત્રિનું લોહાણા પરિવારનું સમૂહ ભોજન હતું અને રાત્રે પરમ પૂજ્ય એકસો આઠ પ્રભુજી બાબા પધારશે, રાસેશ્વર બાબા પધારશે અને સૌને આજ્ઞા વચન કરી પ્રવચન સંભળાવશે અને બધા લોહાણા આનંદ ગૌર થઈ ગઈ અને આનંદ કરે છે. બસ.